પ્રશ્ન નંબર 226, પ્રખ્યાત વોઠાના મેળાની જગ્યા પર કેટલી નદીઓનો સંગમ થાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, વોઠાની મેળાની જગ્યા પર 7 નદીઓનો સંગમ થાય છે. પ્રશ્ન નંબર 227, કઈ કલામાં ગાયન અને વાદન એ બે બાબતોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, સંગીત. સંગીત કલામાં ગાયન અને વાદન એ બે બાબતોનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 228, ભવાઈ ભજવવા માટે નીચેના પૈકી કયું વાજિંત્ર અનિવાર્ય છે? તો જવાબ આવશે ભૂંગળ. ભવાઈ ભજવવા માટે ભૂંગળ વાજિંત્ર અનિવાર્ય છે. પ્રશ્ન નંબર 229, નીલકંઠરાય છત્રપતિનું નામ કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલ છે? તો જવાબ આવશે ઓપ્શન એ, અંધશાળા. નીલકંઠરાય છત્રપતિનું નામ અંધશાળા સાથે જોડાયેલ છે. પ્રશ્ન નંબર 230, કઈ કલા દૃશ્ય શ્રાવ્ય માધ્યમ છે? તો જવાબ આવશે ઓપ્શન સી, નાટ્યકલા એ દૃશ્ય શ્રાવ્ય માધ્યમ છે. પ્રશ્ન નંબર 231, જ્યોતિષશાસ્ત્રને હોરા, તંત્ર, સંહિતા એમ ત્રણ ભાગમાં કોણે વહેંચ્યું હતું? તો જવાબ આવશે ઓપ્શન સી, વરાહમિહિરે. જ્યોતિષશાસ્ત્રને હોરા, તંત્ર અને સંહિતા એમ ત્રણ ભાગમાં કોણે વહેંચ્યું હતું? તો જવાબ છે વરાહમિહિરે. પ્રશ્ન નંબર 232, તારંગાના જૈન મંદિરો ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલા છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, મહેસાણા જિલ્લામાં. તારંગાના જૈન મંદિરો ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલા છે. પ્રશ્ન નંબર 233, તરણેતરનો મેળો કયા મહિના દરમિયાન યોજાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ, ભાદરવો. મિત્રો, અહીંયા થોડી લખવામાં મિસ્ટેક છે, આપણો જવાબ આવશે ભાદરવો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રશ્ન નંબર 234, બાળારામ પર્યટન સ્થળ કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ આવશે ઓપ્શન બી, બનાસકાંઠા. બાળારામ પર્યટન સ્થળ જે બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે. પ્રશ્ન નંબર 235, ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? તો જવાબ આવશે ઓપ્શન બી, 1,96,024 ચોરસ કિલોમીટર ગુજરાતનું ક્ષેત્રફળ છે. પ્રશ્ન નંબર 236, ફતેહપુર સિકરી શહેર કોણે વસાવ્યું હતું? ફતેહપુર સિકરી શહેર કોણે વસાવ્યું હતું? તો જવાબ આવશે ઓપ્શન એ, અકબરે. ફતેહપુર સિકરી શહેર કોણે વસાવ્યું હતું? અકબરે.
પ્રશ્ન નંબર 237, પ્રજનન શાસ્ત્રના કર્તા કોણ હતા? પ્રજનન શાસ્ત્રના કર્તા કોણ હતા? તો જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી બંને, એટલે બ્રવ્ય અને પાંચાલ, આ બંને પ્રજનન શાસ્ત્રના કર્તા છે. પ્રશ્ન નંબર 238, ગુજરાતમાં એકમાત્ર સિનેગોગ જે યહૂદીઓનું તીર્થસ્થળ છે એ ક્યાં આવેલું છે? તો જવાબ છે ઓપ્શન ડી, અમદાવાદમાં આવેલું છે. ગુજરાતમાં એકમાત્ર સિનેગોગ જે યહૂદીનું ધર્મસ્થળ છે તે ક્યાં આવેલું છે? અમદાવાદ જિલ્લામાં. જોઈએ પ્રશ્ન નંબર 239, દાંતીવાડા યોજના ગુજરાતની કઈ નદી પર છે? તો જવાબ આવશે ઓપ્શન સી, બનાસ નદી પર. દાંતીવાડા યોજના બનાસ નદી પર છે. પ્રશ્ન નંબર 240, વિષ્ણુના વરાહ સ્વરૂપની પ્રતિમા મહાવીર સ્વામીની પ્રતિમા સર્વોત્તમ નમૂના કયા યુગની કલા છે? તો જવાબ છે ઓપ્શન એ, ગુપ્ત યુગ. વિષ્ણુના વરાહ સ્વરૂપની પ્રતિમા મહાવીર સ્વામીની પ્રતિમા સર્વોત્તમ નમૂના ગુપ્ત યુગની કલાના છે. પ્રશ્ન નંબર 241, જનતા વોચ કોને દોરી હતી? જનતા વોચ કોણે દોરી હતી? તો જવાબ આવશે ઓપ્શન બી, ભૂપેન ખખ્ખરે. જનતા વોચ કોને દોરી હતી? તો ભૂપેન ખખ્ખરે. પ્રશ્ન નંબર 242, સિનેગોગ કયા ધર્મનું પ્રાચીન સ્થળ છે? સિનેગોગ કયા ધર્મનું પ્રાચીન સ્થળ છે? તો જવાબ છે ઓપ્શન બી, યહૂદી. સિનેગોગ એ યહૂદી ધર્મનું ધર્મસ્થળ છે. પ્રશ્ન નંબર 243, ગુજરાત કેટલા જિલ્લાઓની સરહદ દરિયા સાથે સંકળાયેલ છે? તો જવાબ આવશે ઓપ્શન એ, 15 જિલ્લા. ગુજરાત 15 જિલ્લાઓની સરહદ દરિયા સાથે સંકળાયેલ છે. પ્રશ્ન નંબર 244, ગુજરાતમાં આધુનિક શિક્ષણના પ્રણેતા એટલે કે પિતા કોણ તરીકે કોણ વિખ્યાત છે? તો જવાબ છે ઓપ્શન બી, રણછોડદાસ ગિરધરદાસ, જે આધુનિક શિક્ષણના પ્રણેતા તરીકે વિખ્યાત છે. પ્રશ્ન નંબર 245, નીચેના પૈકી કયું નૃત્ય પુરુષ પ્રધાન છે? તો જવાબ છે ઓપ્શન બી, ગરબી. ગરબી નૃત્ય એ પુરુષ પ્રધાન નૃત્ય છે. પ્રશ્ન નંબર 246, ભારતમાં શુભ કાર્યના પ્રારંભે લેવાતા સંકલ્પોમાં કયા શબ્દનો ઉપયોગ થાય છે? તો જવાબ છે ઓપ્શન સી, ભારત વર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ અને આર્યાવર્ત.
ભારતમાં શુભ કાર્યના પ્રારંભે લેવાતા સંકલ્પોમાં કયા શબ્દનો ઉપયોગ થાય છે? તો જવાબ છે ભારતવર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ અને આર્યવર્ત. જોઈએ પ્રશ્ન નંબર 247, નાગાર્જુન કોંડાનો સ્તૂપ કઈ શૈલીનો છે? તો જવાબ છે ઓપ્શન બી, દ્રવિડ શૈલીનો છે. નાગાર્જુન કોંડાનો સ્તૂપ એ દ્રવિડ શૈલીનો છે. પ્રશ્ન નંબર 248, ભવાઈના રચયિતાનું નામ જણાવો. તો જવાબ છે ઓપ્શન બી, અસાઈ ઠાકર. ભવાઈના રચયિતા એટલે કે ભવાઈના પિતા તરીકે કોણ ઓળખાય છે? અસાઈ ઠાકર. પ્રશ્ન નંબર 249, એશિયાની સૌથી મોટી ડેરી અમૂલ ડેરીના સ્થાપક કોણ હતા? તો જવાબ આવશે ઓપ્શન એ, ત્રિભુવનદાસ પટેલ. એશિયાની સૌથી મોટી ડેરી અમૂલ ડેરીના સ્થાપક કોણ હતા? તો જવાબ છે ત્રિભુવનદાસ પટેલ. પ્રશ્ન નંબર 250, સોમનાથ મંદિરનો નૃત્ય મંડપ સિવાયનો બધો ભાગ ચાલુક્ય યુગની કઈ શૈલીનો છે? તો જવાબ છે ઓપ્શન એ, નાગર શૈલી. સોમનાથ મંદિરનો નૃત્ય મંડપ સિવાયનો બધો જ ભાગ ચાલુક્ય યુગની નાગર શૈલીનો છે.